આગળ વાત કરીએ Vadodara ની, જ્યાં ફરી એકવાર ભૂવા પડવાની શરૂઆત થઈ. અકોટા વિસ્તારમાં વધુ એક મોટો ભૂવો પડ્યો. આઠ ફૂટ લાંબો અને સાત ફૂટ ઊંડો ભૂવો પડતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ તો પ્રશાસને અકસ્માત રોકવા બેરિકેડ્સ મૂક્યા છે, પરંતુ સવાલ તો એ છે કે વારંવાર ભૂવા પડી રહ્યા છે. અકોટા વિસ્તારમાં જ એક માસમાં વીસ ભૂવા પડ્યા.
Vadodara શહેર ભુવા નગરી બની ગઈ છે તેવું કહીશું તો અતિશયોક્તિ નથી. ચોમાસા બાદ શહેરમાં અનેક જગ્યાઓએ ભૂવા પડ્યા. અત્યારે આપણે Vadodaraના અકોટા વિસ્તારમાં છે. આપ જોઈ શકો છો અહીંયા કઈ રીતે ટ્રાફિક છે, વાહનો અહીંયાથી ધમધમી રહ્યા છે અને આ અકોટાનું ગાય સર્કલ છે. આપ જોઈ શકો છો કે જે સામેથી રસ્તો આવી રહ્યો છે એ રસ્તો અડધો બ્લોક કરવામાં આવ્યો છે, કારણ અહીંયા મહાકાય ભૂવો પડ્યો છે. અકોટા વિસ્તારની વાત કરીએ તો અહીંયા છેલ્લા એક મહિનાની અંદર વીસથી વધુ ભૂવા પડી ગયા છે.